અંકલેશ્વરના ગુરુદ્વારામાં આજે વીર બાલ દિવસની ઉજવણી શીખ સમાજ દ્વારા કરવામાં આવી હતી.
અંકલેશ્વરની ગુરુદ્વારામાં ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ વીર બાળ દિવસ નિમિત્તે Ankleshwar સ્થિત ગુરુદ્વારામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે છવ્વીસ ડિસેમ્બરે વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે શીખ ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિમાં એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદ સિંહજીના બે નાના સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં તેમની નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. ત્યારે આજરોજ Ankleshwar માં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે Ankleshwar સ્થિત ગુરુદ્વારામાં ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, Ankleshwar શહેરના નવનિયુક્ત ભાજપના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરણા સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસ ડિસેમ્બર વીર બાળ દિવસ તરીકે મનાવી રહ્યા છે. ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો, જેમણે સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીને એ શહાદત વહોરી હતી. મુઘલ સામ્રાજ્ય વખતે આ બંને ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો અને એમના દાદીને કેદ કરીને તેઓને હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મમાં લાવવા માટેના જે પ્રયત્નો કર્યા હતા અને એમાં આ બંને સાહેબજાદાએ ના પાડી હતી કે ભાઈ, અમે હિન્દુ ધર્મની રક્ષા માટે જે થવાનું થશે, પણ અમે હિન્દુ તરીકે રહીશું. અને કડકડતી ઠંડીની અંદર આખો આખી રાત એમને ત્યાં રાખવામાં આવ્યા અને જીવતા દિવાલની અંદર ચડી દેવામાં આવ્યા. ત્યારે જે પ્રકારે મુઘલ સામ્રાજ્યએ જુલમ કર્યો હતો, પોતે ધર્મ પરિવર્તન કરતા હતા, ધર્મ પરિવર્તન કરવામાં આ સાહેબજાદાએ ના પાડી અને એમને જીવતા જ્યારે દિવાલીને ચડી દેવામાં આવ્યા. અને એ દિવસને આજે ગત વર્ષે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે આ ઇતિહાસ, જે સાચો ઇતિહાસ છે, એ સાચો ઇતિહાસ આપણી ભાવિ પેઢી પણ જાણી શકે અને એને લઈને આ વીર બાલ દિવસ છવ્વીસ ડિસેમ્બરે એની જ્યારે શહાદત જે વહોરી હતી, એ શહાદત નિમિત્તે જે આ મોદી સાહેબે જે કામગીરી કરી છે ખૂબ સુંદર છે અને આ બંને વીર પુત્રોને હું દિલથી નમન કરું છું.
પ્રમુખ, Ankleshwar ગુરુદ્વારા સાહેબ. આજ રોજ Ankleshwar ગુરુદ્વારામાં અમારા સમાજના અને બીજા હિન્દુ ધર્મના દરેક જ્ઞાતિના જે શ્રદ્ધાળુઓ આવ્યા છે, તેઓને મળીને આજે અમારા દસમા ગુરુના નાના સાહેબજાદા બાપા જોરાવરસિંહજી અને બાપા ફતેહસિંહજીની શહાદતને યાદ કરી વીર બાલ દિવસ તરીકે આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે. આજ રોજ તેમની શહાદતને યાદ રાખી ગુરુદ્વારામાં ભજન કીર્તન, ચા નાસ્તો અને લંગર ચાલી રહ્યું છે. આપણા દેશના પ્રધાનમંત્રી માનનીય આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આ વીર બાલ દિવસની શરૂઆત કરી, તે આજે બહુ જ આનંદની વાત છે કે તેમના થકી આખા ભારત દેશમાં ભારતના નાના નાના ભૂલકાઓથી માંડીને મોટા પુરુષો સુધી દરેકને આ દિવસ વિશે માહિતી મળી અને એ બહુ ગર્વની વાત છે કે આ એક બહુ મહાન કાર્ય કરવામાં આવ્યું. આજે ગુરુ ગોવિંદસિંહજીના ચારેય સાહેબજાદા, જેઓએ હિન્દુ ધર્મની રક્ષા માટે પોતાની શહાદત આપી અને મુગલ સામ્રાજ્યનો સામનો કરી વગર ભય સાથે ધર્મ પરિવર્તનની ના પાડતી પાડી વિરોધ કરી હિન્દુ ધર્મ માટે પોતાની શહાદત આપી, તેમને કોટી કોટી નમન.